સીતા બેટા, તું કેમ રડે છે?
રડું નહીં તો બીજું શું કરું? હાથ સુધી હાથ સુધી શેઠ મારી પાસે જ્યારે કંઈ નહોતું ને તોય મને કોઈ દિવસ રડવું નહોતું આવતું. મગજમાં એવું નહોતું આવતું કે મારા નસીબ કેવા ખરાબ છે. પણ આજે આજે પહેલી વાર મને એવું થઈ રહ્યું છે કે મારા નસીબ જરાય સારા નથી.
બેટા, તું આવું શું કામ બોલે છે? તું મને એક વાતનો જવાબ આપ. મને જ્યારે ખબર પડી કે આ દીકરીની આગળ પાછળ કોઈ નથી, થી મા બાપ, સગું વાલું, ભાઈ ભારું, એટલે હું તને મારા ઘરમાં લઈ આવ્યો. અને મારા ઘરમાં લઈ આવ્યો એક કામવાળી તરીકે નથી લાવ્યો, મારી દીકરી સમજીને લાવ્યો છું. અને મને એક વાતનો જવાબ, મારા તરફથી તને કોઈ દિવસ એવો અહેસાસ થયો છે કે આ મારા શેઠ છે?
મને ખબર છે, એટલે જ તો કહું છું. એટલે જ કંઈ ન હોવા છતાં મને એવું જ હતું કે કદાચ ભગવાને મારા માટે કંઈક સારું વિચાર્યું હશે, એટલે હું અહીંયા આવી ગઈ. તમારા ઘરમાં તમે મને બાપની જેમ જ રાખો છો, એટલે હું તમને આજ સુધી મારા બાપ સમાન જ ગણતી હતી. પણ આજે સાચું કહું ને, આજે તમે જે કર્યું છે મારી સાથે એ કદાચ મારા સગા બાપ હોત તો ન કરત.
સીતા બેટા, તારી વાત એકદમ ખરી છે. કોઈ બાપ એની દીકરીને ખાડામાં ન નાખી દે, કોઈ એવી વ્યક્તિ સાથે ન પરણાવે કે એની જિંદગી ધૂળ જાણે થઈ જાય. પણ તને ખબર છે, મારા નિર્ણય એક મજબૂરીમાં લેવો પડ્યો. એવી મજબૂરી કે જો હું મારા શાળાનું ઘર ન બંધાવું ને તો મારું ઘર તૂટે એમ છે.
પણ તોય તમે એકવાર કોશિશ તો કરી હોત, અને કંઈ પણ થાય, મને નથી લાગતું કે તમારું ઘર તૂટવાનું છે, કારણ કે લોકો તો બોલે. કદાચ શેઠાણીએ તમને કીધું હશે, હું સમજુ છું, પણ એ ખાલી તમને ધમકાવવા માટે કહી રહી હોય એવું પણ થઈ શકે ને?
ના બેટા, આ તારી શેઠાણી છે ને, એને તું બરાબર નથી ઓળખતી હજી. એકદમ જિદ્દી સ્વભાવની છે. એના મોઢામાંથી એક વખત શબ્દ નીકળી ગયો ને પછી એ લેખમાં કોઈ મેખ ના મારી શકે. આ પથ્થર ઉપર પાણી કદાચ ઢોળો અને પથ્થર ફાટી જાય, બાકી એ બાઈનું મગજ ફાટે નહીં. એ બાઈ જે બોલે ને એ કરીને જ રહે છે. એટલે બેટા, આજે મજબૂરીમાં મારે એને હા પાડવી પડી કે હું તારા લગ્ન એના આ નરાધમ ભાઈ સાથે કરાવીશ.
તો આ હતું જે ભગવાને મારા નસીબમાં લખ્યું હતું. પણ જેઠ, મને એક વાતનો જવાબ આપો કે મારી જગ્યા જો તમારી સગી દીકરી હોત ને એવો કોઈ પુરુષ તમને કહેત કે એ તમારી દીકરી જોડે લગ્ન કરવા માંગે છે, તો શું તમે હા પાડી દીધી હોત? ભલે તમારી તમારી પરિસ્થિતિ ગમે તેવી હોય, તમે શું હા પાડી દીધી હોત?
બેટા, તારી વાત એકદમ સાચી છે. કોઈ બાપ આવા છોકરા સાથે પોતાની દીકરીને ના આપે. પણ આમાં મેં તને કીધું એમ, હું મજબૂર છું. તને ખબર છે, આ ઉંમરે જો ઘર છોડીને જાય ને તો મારા ઘરને આબરૂ જાય, લાંછન લાગે કે ઘરમાં એક દીકરો અને વહુ છે, છતાં એની સાસુ ઘર છોડીને જતી રહી. એટલે બેટા, મારી એક વાત માની લે, હું તને બે હાથ જોડું છું. હું માનું છું કે આ ખોટું થાય છે, પણ બેટા તું મારું ઘર સાચવી લે. એટલા માટે તને હું તને એક વિનંતી કરું છું.
અત્યારે તો મને મારા નસીબ ઉપર હસવું આવે છે. મારી પાસે તો કઈ ઓપ્શન જ નથી ને. જ્યારે મારી પાસે કંઈ નહોતું ત્યારે તમે તમે ભગવાન બનીને આવ્યા હતા મારી જિંદગીમાં. મને બાપનો પ્રેમ આપ્યો મને, હા. અને અત્યારે તમે જ તમે જ મારા નસીબ ફરીથી બગાડી રહ્યા છો.
નહીં બેટા, તું એવું નહીં બોલ, પણ એક વાત સાંભળી લે. હું તને વચન આપું છું, તારા લગ્ન આકાશ સાથે નહીં બેટા, તું એવું નહીં બોલ.
હું તને વચન આપું છું, આ તારા લગ્ન અશોક સાથે થશે ને પછી પછી હું અશોકને અશોકને મારી પ્રોપર્ટીમાંથી હિસ્સો આપી દઈશ. એને એને રોડ પર રખડતો છે ને એને હું ધંધે ચડાવી દઈશ, સારી લાઈન અપાવી દઈશ, પણ તારી જિંદગી ખરાબ નહીં થવા દઉં.
ઠીક છે, ઠીક છે, તમે તમે બધું કરી દેશો, તમે પૈસા આપી દેશો, તમે ઘર આપી દેશો. શું લાગે છે તમને કે મને ઘરની ભૂખ છે, મને પૈસાની ભૂખ છે? અરે માણસને કેવી રીતે તમે સુધારશો? માણસ જેવા હોય ને એ લાઈન પરથી કોઈ દિવસ પાછા ના આવી શકે. અને એમની લાઈન તો તમને ખબર જ છે, એ માણસ તો તમને ખબર જ છે કેવો છે. એટલે કંઈ નહીં, તમે મારા માટે જે નિર્ણય લીધો છે એ ભલે, જોયું જશે.
બેટા, તો આ સંબંધ માટે હું હા સમજુ ને?
ના કરવાનું ઓપ્શન છે મારી પાસે?
ઠીક છે.
હવે તો ભગવાન મારા નસીબ તારા ઉપર, જેવું તને ઠીક લાગે એમ કર.
મમ્મી, હા, અમે લોકો શું સાંભળી રહ્યા છીએ કે તમે આ કામવાળી સીતાના લગ્ન મામા સાથે કરાવવા માંગો છો?
તો શું વાંધો છે એમાં તમને?
વાંધો એટલે મમ્મી, એ વાત તમને યોગ્ય લાગે છે?
હા,
અરે, આવો વિચાર તમને આવે કેવી રીતે? ક્યાં કામવાળી છે, ક્યાં કામવાળી સીતાબેન છે અને ક્યાં મારા મામા? હું તો કહું છું મામાનો કોઈ લેવલ જ નથી કે સીતાબેનની સાથે લગ્ન કરી શકે.
સીતાનું લેવલ બહુ ઊંચું થઈ જશે જો એ મારા ભાઈ સાથે લગ્ન કરશે. એનું લેવલ નથી મારા ભાઈ સાથે લગ્ન કરવા માટે.
હા, તો પછી ના કરાવો ને લગ્ન. આમ પણ આવું ખોટું કામ કરવાનું તમને સૂઝે છે ક્યાંથી?
ક્યાંથી ખોટું કામ? એની લાઈફ બને છે. મારા ભાઈ સાથે લગ્ન કરશે તો ખુશ રહેશે. તું શું માને છે, મારો ભાઈ એને સારી રીતે રાખી ના શકે? રાણીની જેમ રાખશે, રાણીની જેમ.
રાણીની જેમ રાખવા માટે સામેવાળાની મરજી પણ હોવી જોઈએ ને. મામાએ ઘરમાં આવતા વેત પેલા તો એમની છેડતી કરી, પછી તમને બધી વાત કરી, તો શું? હા, તમારા લોકોની જે મિલી ભગતની વાતો છે એમાંથી સામેવાળાનું ફ્યુચર બરબાદ કરી નાખવાનું આપણે?
જો બેટા, તું ખોટો દલીલ ના કર. એનું ફ્યુચર બરબાદ નથી થતું, એનું ફ્યુચર સારું થાય છે.
કેવી રીતે સારું થશે તમે જ કહો ને.
કોઈ છોકરી પારકા ઘરમાં જતી હોય ને તો સત્તર વસ્તુઓ મા બાપ જુએ કે કેવી રીતના કમાય છે, શું કામ છે, આ પૈસા કેટલા આવે છે ઘરમાં, અને ખાસ છોકરો કેવા લક્ષણ વાળો છે. હવે આમાંથી એક પણ વસ્તુ મામામાં સારી તો છે નહીં, અને તમે કહો છો કે સુખી થશે.
બેટા, છોકરો સારા લક્ષણ વાળો જ છે, કેમ કે મારો ભાઈ છે.
એટલે જ એટલે જ તમને એવું લાગે છે, તમારો ભાઈ છે ને એટલે કે એ સારો છે. મમ્મી, વિચાર કરો એકવાર, તમારી સગી દીકરી હોત તમારા કુખેથી જણેલી અને એ છોકરીને અશોક મામા જેવો છોકરો મળતો હોત તો શું તમે એને પરણાવી દે તેની સાથે?
એટલે તું કેવા શું માંગે છે? મારો ભાઈ ખરાબ છે એમ?
એ ખરાબ જ છે ને મમ્મી, તમને ખબર નથી એણે લખણ ઝળકાવ્યા હતા સીતાબેન સાથે.
ઓ, એટલે જ કદાચ તું એને લાફો માર્યો હતો. તું મને એક વાત કે, તું એ મારા ભાઈને લાફો કયા કારણે માર્યો હતો? તું કાન ખોલીને સાંભળ, એવી તારી શું હેસિયત છે કે તું મારા ભાઈને લાફો મારે અને તું મારા ભાઈ વિશે બોલે? તું પોતે કેવી છો? તું પોતે જો. અને તને તને દેવાંગ હું કેવું છું કે તારે હજુ ખુશ થવું જોઈએ, તારા મામાનું ઘર વસે છે. તું તારી બૈરીની વાતમાં આવીને તું મને બોલે છે, મારું અપમાન કરે છે.
તો શું કરું મમ્મી, કેવી રીતે ખુશ થવું? સામેવાળી છોકરીની જિંદગી ખરાબ કરવા જઈ રહ્યા છો અને તમે પાછા એવી વાત કરો છો કે આણે શું કામ લાફો માર્યો? એણે એટલા માટે લાફો માર્યો હતો કારણ કે આ ઘરની લક્ષ્મી છે, અને આમ પણ આ ઘરની ઇજ્જત અને આબરૂને સાચવવાનો પૂરેપૂરો હક અને અધિકાર છે એનો, એટલા માટે જ એણે આ બધું કર્યું હતું.
તો એ આ ઘરની લક્ષ્મી છે તો હું કોણ છું?
મમ્મી, આ સવાલ તમે મને પૂછો છો ને એના કરતા તમારી જાતને પૂછો કે આ ઘર માટે તમે શું છો અને શું નહીં.
એ પણ દેવાંગ, તમે કોની સાથે મગજમારી કરો છો? એક વાત કહું, મમ્મીના માઇન્ડની એક નસ તો બ્લોક થઈ જ ગઈ છે એવું લાગે છે મને, ત્યારે જ આવી ગાંડા જેવી વાતો કરે છે. પણ એનું છોડો, પપ્પાનું જોવો ને, પપ્પાનું વિચારો, શું પપ્પા પણ મગજ નથી રાખતા? એને પણ એટલી ખબર નથી પડતી કે આવા નિર્ણયો ના લેવાય? એણે પણ આ લોકોની હામાં હા કરી દીધી.
મને પણ એ જ નથી સમજાઈ રહ્યું કે પપ્પા આવો આવો ગાંડા જેવો નિર્ણય કઈ રીતે ને કયા હિસાબે લઈ શકે.
એ બધા નિર્ણયનો વિચાર તમારે નથી કરવો. તમને લોકોને ખબર જ છે ને કે તારા પપ્પા હું જે કેવું તેમ જ કરે છે, તો બીજો નિર્ણય લેવાનું શું કામ છે? અને હા, હવે તમે લોકો મારું માથું નહીં ખાવ. મારે તો મારા ભાઈના લગ્નની ખુશીઓ મનાવવાની છે. મારું મન તો અત્યારે મસ્ત લગ્નમાં છે, એટલે હું અત્યારે લગ્નના વિચારમાં છું. તમે જાઓ અહીંયાથી.
શું જાવ અહીંયાથી? અરે આવી રીતના ખુશ કેવી રીતે થઈ શકો તમે? તમને સમજાવવા આવ્યા છીએ કે હજી પણ તમે વાતને પાછી વાળી શકો છો, પપ્પાને સમજાવી લો. અને આમ પણ પપ્પા આવું કરશે ને તો મેં સપને નહોતું વિચાર્યું.
હવે તમને લોકોને કેટલું સમજાવવાનું? જેમ બંદૂકમાંથી ગોળી પાછી નહીં વળે એમ મારા મગજમાંથી હવે પાછો નિર્ણય નહીં લેવાય. તમને સમજ નથી પડતી? મારું માથું નહીં ખાવ, જાઓ હવે અહીંયાથી.
જઈએ છીએ, પણ યાદ રાખજો, આ કોકનું જીવન ખરાબ કરવાનો કલંક અને એનું પાપ તમારા લમણે લખાશે, બીજા કોઈના નહીં. ચાલ.
એ તો ભોગવવું પડશે ને ત્યારે ખબર પડશે. ચાલો દેવાંગ.
પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુધાળા. હું શું કહું, આ બે હવે શરમાવાની જરૂર, હું બળજબરી નહીં કરું, પ્રેમથી ન જ બેસ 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 બેસ.
નથી બેસવું મારે.
થાકી જાવી, મને દુઃખ લાગે, બહુ ડાઈ. હું કહું, હવે જો, હવે તો તું મારી રાણી બનવાની જ છો હે. એટલે આ તું મોટા શેઠ મોટા શેઠ કરતી હતી તો ઈ હોતે માની ગયા. એણે છે ને ગ્રીન સિગ્નલ આપી દીધું, પણ તે જ નથી આપ્યું એવું લાગે છે. તો હવે તો તું દુઃખની બહાર આવ્ હે.
એ જ તો વાંધો છે કે જે વાત મેં વિચારી નહોતી એ થઈ ગઈ.
આયા તું ખોટી છે. પૂછ તારા આત્માને, અને તારા દિલમાં છે ને અશોક જ લખેલું છે, સો ટકાની ગેરંટી. કારણ કે આ આંખને છે ને પેલી વાર એનો પ્રેમ દેખાયણો છે. હવે ત્યાંથી ગ્રીન સિગ્નલ આવી ગયું છે, પછી આપણી ગાડી હાલશે. હે આશીન, હું તો બહુ ખુશ થઈ ગયો છું. કેમ હાવ જો આવી રીતે રહે તો પછી હું રોવા મળે એવું
રોવાનું કામ તમારે નથી, રોવાનું તો કામ મારે છે, અને એ પણ મારા જ નસીબે.
તો કેમ? હા, વિદાય ટાણે રોવું તો પડે ને હે, નકર ગામ વાળા દાંત કાઢે કે એના બાપનું ઘર મૂકે છે અને રોતી નથી હે. એટલે ઈ છેલ્લી વાર રોવાનું, બાકી એમ તો તારી જિંદગીમાં એક આવું નહીં પડવા દઉં. પડે ને એટલે આમ આમ કરીને આમ પાછું જવા દઉં, અને છતાંય પડી જાય ને તો આમ જો ખિસ્સું ભરી લઉં, મને તો ઈ મોતી લાગશે, મોતી, સમજી. અને મેં તો એટલા સપના જોયા છે ને તે વાત જ પૂછમાં. તું કેને ત્યાં ફરવા જાવ, મારા બેન પાસે બહુ પૈસા છે, ઈ તને ખબર છે, જીજાજી એના આટું જ છે.
તમને જરાય એવું નથી થતું કે કંઈક કામ ધંધો કરું, કંઈક જાતે કંઈક કમાવું, કંઈક સારી છોકરી જોડે લગ્ન કરો ને?
હું બસ જો પેલા મારું મગજ છે ને અહીંયા આમ અલગ પ્રકારનું છે. પેલા બધા કામ ગોતે પછી છોકરી ગોતે, પણ હું મારું મગજ ચાલ ઊંધું હાલ્યું, પેલા છોકરી પછી કામ. પણ તું દરરોજ ટિફિન તો બનાવી દે લે, તને કહું.
મારે તમારી સાથે લગ્ન જ નતા કરવા. એ તો શેઠે શેઠે મારી જિંદગી સંવારી છે, મને આ ઘરમાં રહેવા માટે જગ્યા આપી અને બાપ જેવો પ્રેમ આપ્યો, એટલે બસ એટલે જ હું એમની વાત સ્વીકારી લઉં છું. બાકી તમારી સાથે લગ્ન કરવામાં મને કોઈ રસ નથી.
મને અત્યારે જરી જરી યાદ આવે છે, આપણા બેના લગ્ન થતા હતા અને આપણની આપણી બેયને કોકે માની નાખ્યા હતા, એટલે પ્રેમ ને છે ને અધૂરો રહી ગયો છે. એ આ જન્મમાં પૂરો કરવા માટે આપણી બે આ ધરતી ઉપર આવ્યા છે. અને જો આ પૂરો થઈ જાય ને, હે, એટલે ભગવાન એ રાજી થઈ જાય, આમ અંજવાળું અંજવાળું થઈ જાય દુનિયામાં, સમજે?
ભગવાનના રાજી થવાથી શું થવાનું? હું જ રાજી નથી તો.
અરે રાજી થવું પડશે, પછી મારે કેટલાક જન્મ લેવા, હે? એટલે કહું છું હવે તું માની જા, સમજી? અને આવી ક્ષણ છે ને ભગવાન ક્યારેક જ આપે છે. તું કોઈ દેવી નિરાંતે, તું કોઈ દેવી રીતે નિરાંતે અહીં સોફે બેઠી, હું આવ્યો પછી જ બેઠી ને, તું વિચાર તો કર. અને આ છે ને હું હામો હોય ને તે હાથમાં નહીં લેતી, મને જરી કઈ નથી ગમતું, તું કામ કર ને ઈ. સમજી? હે, તને કહું, તને કઈ સમજ આવે છે?
જો અત્યારે મને ખાલી એટલી જ સમજ પડે છે કે મારા નસીબ સાવ એટલે સાવ ખરાબ છે, એટલે જ સગા મા બાપ તો છે નહીં, કોઈ ઘરના કોઈ છે નહીં, અને જે મળ્યા એમને પણ મને આ આમ ખાડામાં નાખી દીધી.
હા, તું ક્યાં અટવાશો ને મને ખબર છે. આપણે છે ને અડધી કલાકમાં છે ને ખરીદી કરી આવી, સમજો, લગ્નની આખી રિક્ષા ભરી આવી, મોલમાં જ આવી, તને જે ગમે એ લઈ લેજે. પછી કપડા મેચિંગ કરવાના છે એ લઈ આવી. ફેરા તો જો એક હરખા કપડા પહેરીને જ ફરવાના છો, બધા જોતા રહી જવા જોઈએ. આવા આવા હું કહું
તમારે જે કરવું એ કરો, મને મને કોઈ ઇન્ટરેસ્ટ નથી આ શોપિંગ વોપિંગમાં.
એમ નો હાલે ને, જો આ જન્મમાં આમ થાય ને તો હું હવે દવા પીવાનું વિચારું છું.
તમારે જે કરવું હોય કરી લો, મને એનાથી પણ કોઈ ફરક નથી પડતું.
એમ નો હાલે. તને શું કહું, હા પાડી દે ને પ્રેમથી ને એકવાર દાંત કાઢી લે એટલે રાજી.
મારી પાસે એમ પણ કોઈ ઓપ્શન નથી. શેઠે એમ પણ મને કહી દીધું છે કે મારે હા તો પાડવી જ પડશે.
તો પછી શેઠ
એમના એમના સન્માનમાં ખાલી હા પાડી દીધી છે, બાકી રસ મને જરાય નથી આ લગ્નમાં.
વાંધો નહીં, એ તો રસદાર કરી નાખે હું ઉપાધિ કરીમાં, સમજે? એટલે કેમ બાકી હે, આ મારા જીજાજી એટલે જીજાજી, જેટલું મારી બેન કે ને એટલું કામ જ કરે, એટલું જ બોલે વગેરે વગેરે એટલું જ કરે. એટલે લગ્ન પછી તમ તારે સમજો હું તું કે ને એમ જ કરી, સમજી મારી રાણી. હે, અને આ હાથ ચલે પ્રેમથી આમ કરી નાખ. મને તો બળજબરી નહીં મજા આવે એટલે કહું એક વાર.
જુઓ,
આપણી બેન રેખા એક હરખી છે હો.
છોડો મને.
મજા આવી ગઈ હો. એક વાર લગ્ન થઈ જાય એટલે બાય બાય.